એટલે આપણે ત્યાં ગાવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું, મનમાં સિદ્ધને મલકાય, રોજ તારી આવરદા ઓછી થાય. આ અમારો પહેલો પ્રયોગ છે આજે. અને યજ્ઞેશભાઈ હોય ને કાંઈક નવું નવું હોય. હું એકવાર હરિદ્વાર કાર્યક્રમ કરવા ગયો, મને ઓલું કાનમાં પહેરાવ્યું. મેં કીધું રહેવા દ્યો, નહીં ફાવે. એકવાર અમદાવાદ પ્રોગ્રામ હતો તો સામે સિતાર ને એવું બધું. મેં કીધું ડાયરામાં સિતાર ન હોય. મને કે નાખો. આજ મને એની બપોરે કીધું, મને કે બેઠક સંગીતકારોની સામે રે. મેં કીધું ગોઠવો. બાળપણામાં તને ખૂબ રમાડ્યો, પાપા પગલીએ તુજને ચલાવ્યો. અવસર વીતતો જાય, રોજ તારી આવરદા ઓછી થાય. મનમાં સિદ્ધને મલકાય, રોજ તારી આવરદા ઓછી થાય. કયો બાપ. લગ્ન કરીને ઘેરે લાડડી લઈ આવ્યો, હસી ખુશીને તારો ગીતડો ગાયો. ઝઘડો જામતો જાય, બોલ્યો ઝઘડો જામતો જાય, રોજ તારી આવરદા ઓછી થાય. મનમાં સિદ્ધને મલકાય, રોજ તારી આવરદા, રોજ તારી આવરદા, રોજ તારી આવરદા.